બાપુજી કો ઝાઝા નહીં આવડતી ના હાય, કેમ કે વાહે કાંઈ લાઈનમાં હીખા જ નહીં હાય. જ્યાં જાતી ના હાય ત્યાં નીકળી સપલાવારી સિપરાવારી કરતી ના હાય. હા, ખટારો આવ્યો, સાલું બેહી જાતી ના હાય. એથી કરી આપણે આપણા સ્થાને પહોંચી જાતી ના હાય. અહીંયા આવી ગયા હે મંદિર. મંદિરની અંદર હવે ખાલી ભક્તિ કરવી ના હાય. એવી ભક્તિ કરવી, એવી ભક્તિ કરવી, નાકમાંથી શેડા પડી જવા જોઈએ, બાકી મૂકવી તો નથી જ. હે, અરે હું પડી જાય ટૂંક સમયમાં. આમાં થોડું કોઈ રે ભાઈ, આમાં થોડું કોઈ રે. ત્યારે ભગવાનનો આદેશ આવે ને ટૂંક દે પટાક્યો ફૂટી જાય, પડી જાય એનો વાંધો ના, મોઢામાં ઘરી જાય, બદલાવી પડે એમ છે. આ ઘોડીલો આયલો ખબો ખબો ખબો, ક્યાં જાતું? રામાપીરનો લીલો ઘોડો.
ઓહો, જંગલે જંગલે ભટકો કે પ્રભુના દેવળ દેખાતા નથી. સામે ધજા દેખાય છે. ધજા હશે તો મંદિર હશે ને મંદિર હશે તો પૂજા કરતા પૂજારી હશે. અરે પૂજારી મહારાજ,
કોણ છે? કોણ કોણ આવતી ના હાય?
એ પૂજારી મહારાજ,
અડધી રાત કો બારણા ભફડાવતી ના હાય, બાવાજી કો કે હક નહીં લેવા દેતી ના હાય. ઈ તો ઠીક લેણા વાળો નથી ને. ના ના, ઈ નથી, કારણ કે હું જ્યાં હોય ત્યાં બૂસ જ મારીને આવ્યો છું, ક્યાંય હખણો રહ્યો જ નથી.
અરે બાપુ,
હા બાપા,
આ મંદિર કોનું છે?
આ મંદિર મારા બાપનું છે.
એમ નહીં બાપુ, આ મંદિરની અંદર મૂર્તિ કોની છે?
તઈ મૂર્તિ એ મંદિર બાપનું હોય તો મૂર્તિ લગભગ માની જ હોવી જોઈએ.
હા બાપુ. એમ નહીં બાપુ, આ મંદિરની અંદર ભગવાન કોણ છે?
તો કેમ ભગવાન હે શિવશંકર બાપા બેઠા હે.
હા બાપુ. અરે બાપુ, ભોળાનાથનું મંદિર છે તો મારે એની સેવા પૂજા કરવી છે.
તો હું અહીંયા બેઠો બેઠો ભવાડો કરું છું.
અરે બાપુ, તમે સેવા પૂજા કરો છો,
તઈ યસ, હમ સેવા પૂજા કરતી ના હાય,
આપણે બે ભેગા મળીને કરશું.
ભેગા મળીને કરવી, પણ એટલા બધા ખાટા ખાટા ગંધાતી ના હાય, હનાન બનાન નહીં કાઢતી ના હાય.
હા બાપુ. અરે બાપુ, છેઠ પોકરણગઢથી આવું છું બાપુ, ટીપુ પીવા પાણી નથી મળ્યું,
હા, અર ર તે અંદર એક બે કેરબત ભર્યા હતા,
સ્નાન ક્યાંથી કર્યું હોય બાપુ?
એટલે અંદર કેરબતો ભર્યા, આ ડોલું ભરી હે મારને બે માથે ટાઢા ડબલા, એટલે હમણાં તો ધુ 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 ધુ.
એમ નહીં બાપુ.
ટાઈટની દેવી ક્યારે જોઈ? એ બે ડબલા રેડો એટલે ટાઈટની દેવી આવે.
બાપુ આટલામાં ક્યાંય નદી હોય તો બતાવો તો સ્નાન કરી આવું.
આયા પાછળ ખાડો ભર્યો છે, બે દીથા વરસાદ ચાલુ જ છે. જાવ.
હે
હા, ધુબાકો મારો. હે, આજે આવ્યો છો? આપણે થોડાક મોડા પડ્યા.
ભલે બાપુ, સ્નાન કરી આવું.
હા, સ્નાન નહીં કરતી ના હાય, હમ તુમકો અંજની સાટી દેતી ના હાય, હે સાલો બે જાતી ના હાય, અંજની થી બધાને સુખા કરી દેતી ના હાય. ભાઈ આમાં હું એવું બધું કરવા જવાય ઈ અત્યારે.
શિવ સમાન દાતા નહીં,
જય પતંજલિ.
વાલો વિપત વિતારણા, એ લજિયા મોરી રાખ્યો શિવનંદી કેસવાર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોળે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોળે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોળે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોળે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ હર હર ભોળે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગે લાગે, સાત વાળા તમારી ધૂન લાગે.
લાગી લાગી. હા, હવે નહીં, હવે ડબલ.
ડોલે ડોલે આકાશ ને પતાળે રે ડોલે મારું ઇન્દ્ર આસના. ડોલે ડોલે દેવનો દરબાર યાદ ડોલે મારું ઇન્દ્ર આસના. એ બાપા જગત મહામૂર્ત રે ડોલાવે મારું ઇન્દ્ર આસના. એને બાટું મારીને કાઢું બાર રે ડોલે મારું ઇન્દ્ર આસના. સન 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 સન. યા હાલક ડોલકતા રે દેવ હાલક ડોલકતા આયો દેવના દરબાર યાદ ડોલવા લાગે. યા હાલક ડોલકતા રે દેવ હાલક ડોલકતા આયો ઇન્દ્રના દરબાર યાદ ડોલવા લાગે.
ઈ હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય, બ્રહ્માંડ બ્રહ્માંડ યાદ ડોલવા લાગે.
લાગે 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 લાગે.
ઈ હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય, વિષ્ણુ હવે ગોટે યાદ ડોલવા લાગે. ડોલે ડોલે સગના કૈલાસ યાદ ડોલે મારું ઇન્દ્ર આસન. એવો કોણ જગત મહાભક્ત ને ડોલાવે મારું ઇન્દ્ર આસન. ધન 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 ધન. એને તુબાન મારીને કાઢું બાર રે ડોલે મારું ઇન્દ્ર આસન. એને તુબાન મારીને લાગે પગ રે ડોલે મારું ઇન્દ્ર આસન. ડોલે ડોલે દેવનો દરબાર યાદ ડોલે મારું ઇન્દ્ર આસન, ડોલે મારું ઇન્દ્ર આસન, ડોલે મારું ઇન્દ્ર. આહા,
આ અવાજ ક્યાંથી આવ્યો? શું થયું? તે હું એક તો ચકલાના જીભ જેવી જીભ લીધી હે.
આજ બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં,
શું થાય છે તમને?
ફક્ત 3.5 દિવસની અંદર
ઈસ્ટોરિયા સડવા મીણ્યા લાગે.
આજ મારું ઇન્દ્રાસન
સન
આજ બપોરના ભજને મફાક આજ હાલક ડોલક થઈ ગયું છે.
માફક થઈ રહ્યું છે.
તો આજ સામે દેખાય સુના મંદિર, એમાં કોઈ કાળા માથાનો માનવી આજ 3.5 દિવસની અઘોર તપસ્યા કરી મારું ઇન્દ્રાસન ડોલવે છે.
આ રહ્યું માનવી કરી ડોલવે છે.
તો ચાલ મારી સંસારનો પ્રહાર કરી આ જેના ધડને મસ્તક જુદો કરો.
કરી કરો કરો. તમારા રોંગ નંબર વિયો જો. તપસ્યા આ કરે, હું તો કપાસિયા સોંપું બેઠો બેઠો.
આહા,
આ હા, હું થયું, કેમ થયું, કેવી રીતે થયું?
આજ મારી સંસારનો પ્રહાર કરવા છતાં મારી સંસાર મને દગો દઈ રહી છે.
નક્કી ઈ બેવફા થઈ ગઈ છે. આ નથી બેવફા, બેવફા નથી, નથી નથી. ઊંધી નહીં બાપા, ઊંધી મુંડ ઘા વાગશે.
તો જ્યારે દેવોની સભા ભરાણી
ત્યારે ભરાણી થી મને કેમ ન બોલાવ્યો? જો ઘટાડો.
આજ મારથી મોટા કોણ?
કોણ?
આજ દેવ બ્રહ્મા.
હા, શું?
એણે કીધેલું, હરે ઇન્દ્રદેવ, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
અરે ઇન્દ્રદેવ, બરોબર છે.
તો આજ મારા સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયા છે.
એ તાલપત્રી મંગાવો, નક્કી આજ પલાળવાના છે. એ નહીં લાગશે, લાગશે. દુનિયા તું તારું ઢાંકી લે, હું આયા વિયો જાઉં. આયા બેઠો.
તો ચાલ બ્રહ્મા દેવને બોલાવો.
હાલ હા તે બોલાવો. મારા બાપ નું જાય એમાં મારે થોડી ના પડાય.
ઇન્દ્ર સકટ બ્રહ્મા આવજો રે.
આવો બાપા આવો.
યજી ઇન્દ્ર સકટ બ્રહ્મા આવજો રે. આવો તો બોલ મજારી, આવો તો બોલ મજા. અરે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવો દેવ,
યા ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી રે.
એ આવો દેવ.
યા ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી રે. આવ્યા તો બોલ મોજાળી, આવ્યા તો બોલ મોજાળી, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી રે.
વાહ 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 વિમલ વાહ, ધબધબાટી બોલાવી દીધી.
અરે દેવેન્દ્ર, અત્યારે તપોની અંદર બોલાવી એ તો શું કામ પડ્યા?
ઓ એવા તો શું કામ પીડ્યા છે?
હાર આજ સામે કા સુના મંદિર એમ કે કાળા માથાના માનવી આજ 3.5 દિવસને અઘોર તપસ્યા કરી મારું ઇન્દ્રાસન ડોલવે છે. આ વાતની અંદર આજ તમે કઈ જાણતા હોય તો આપ મને જણાવો, નકર આજ મને રજા આપો ને તો આજના ધડને મસ્તક જુદા કરી તમારા શરણોમાં સોંપી દો.
જાણતા હોય તો કે જો, નકર નિર્દોષની મુંડી ઉડી જાય.
અરે દેવેન્દ્ર, હા વિશે હું કાંઈ ન જાણું.
લેવા દો.
આ વિષય કોણ જાણે છે?
હા વિશે વિષ્ણુદેવ જરૂર જાણતા છે.
હાલ તો બોલાવો વિષ્ણુદેવને.
હા બોલાવો, નહીં તો ભેગી કરો અહીંયા. ઓને બોલાવો, ઓને બોલાવો. હાથમાં હોય તમારો દીકરો હોય, હાથમાં હોય તો તમે ટીપી નાખો મને.
યા બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. યા બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો બાપા આવો.
આવો તો બોલ મોજાળી, આવો તો બોલ મોજાળી, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
હાગ તોડિયા પાંજરા વાળા હાગડેથી બાગા સીટા ગાંભરા મગા બોલી દિયે હક ભગવાન બોલી દિયે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી યારે.
આવો દેવ.
આવ્યો તો પવન મોજાડી, આવ્યો તો પવન મોજાડી, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી યારે.
શું ગાયું કઈ હેડે જ ન હોય. ઉઈ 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 થયું ખાલી.
અરે કહો દેવેન્દ્ર, અત્યારે મને તપોવનમાં બોલાવી શું કામ પડ્યા?
અરે આજ સામે ટકા સુના મંદિર એમ કે કાળા માથાનો માનવી આજ 3.5 દિવસને અઘોર તપસ્યા કરી મારું ઇન્દ્રસન ડોલવે છે.
વિષ્ણુ બા
આ વાતની અંદર આજ તમે કઈ જાણતા હોય તો આપ મને જણાવો, નકર આજ મને રજા આપો ને તો આજ એના ધડને મસ્તક જુદા કરી તમારા શરણોમાં સુધાવો.
અરે દેવેન્દ્ર, આ વાત વિશે હું કાંઈ નથી જાણતો.
આજ તો આ વિષય કોણ જાણે છે?
મારથી મોટા કોણ? મહાદેવ એ જરૂર જાણતા હશે.
આજ તો બોલાવો મહાદેવને.
હા તો બોલાવો, એને બોલાવી લ્યો.
હે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આવો તપોવન મોજાડી, આવો તપોવન મોજાડી, આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આ હિમેશ રેશમિયા, હિમેશ રેશમિયા.
એ દેવોના દુકડા ભાંગો મહાદેવજી, દેવોના દુકડા ભાંગો ને. એ કૈલાસથી ઉતરી આવો મહાદેવજી, કૈલાસથી ઉતરી આવો ને. એ સાથે પર્વત ને લાવો મહાદેવજી, સાથે પર્વત ને લાવો ને. એ દેવોના દુકડા ભાંગો મહાદેવજી, દેવોના દુકડા ભાંગો ને. એ લડી લડી લાગી તમને પાય મહાદેવજી, લડી લડી લાગી તમને પાય રે.
હા દેવ ઇન્દ્ર.
એ કૈલાસથી ઉતરી આવ્યો મહાદેવજી, સાથે પર્વત ને લાવ્યા રે.
હા દેવ.
એ કૈલાસમાં કાળો નાગ ભોળો શંકર, નાગ દીકરી અમે ડરીએ રે. હાર હાર હાથ મહાદેવ.
હા ઇન્દ્રદેવ.
એ આવ્યો પવન નો લેરો ભોળો શંકર, બ્રહ્માની જટાયુની જાય રે. આ ભોળાનાથ. એ શંકર પાર્વતી ની જોડ ભોળો શંકર, સાથે છે ગોધિયાની જોડ રે. આ ગોધું. એ દેવોના દુકડા ભાંગો મહાદેવજી, દેવોના દુકડા ભાંગો ને. એ લડી લડી લાગી તમને ભાઈ મહાદેવજી, લડી લડી લાગી તમને પાય રે.
અરે દેવ,
આજ નક્કી આ પેડ ફાડીને આવે કેવા મૂડમાં હે આ
એ કોઈ દેવોનો દુશ્મન નથી, એ તો એક મારો પ્રેમીલો ભગત છે.
ધબાધબી જ બોલાય.
એવા તણાય દેવ તમે તણાય લોકમાં જા,
આરા રા.
જીરે હો તણાય દેવ તમે તણાય લોકમાં જા. એવા સપના એ પૂરે અજમલ રાઈને રે.
એ જીવા ત્રણે દેવ સાયલા ત્રણે લોકની મુજાળ.
હા દેવ.
ઓ રે ત્રણે દેવ સાયલા ત્રણે લોકની મુજાળ.
હા બ્રહ્માદેવ.
એવા સપના એ આપીને શિવજી માળજો ઓ જી.
હા દેવ. એવા પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ, ધીરે હો પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ. એવા સપના એ આપીને સ્વામી વેલાયા છે રે.
એવા પાર્વતી સાયલા કાંઈ કૈલાસપુરી મોજાળ હોજી રે, પાર્વતી સાયલા કાંઈ કૈલાસપુરી મોજાળ, એવા સપના આપીને સ્વામી વેલયા આવજો જી.
એવે ગળા હળતી માં જમરા, ધીરે હો ગળા હળતી મતી અમરા. એવા સપના હે પુરા અજમલ રાઈને રે, એવા સપના હે પુરા અજમલ રાઈને. અરે ભક્ત, તારી ભક્તિના અધીન છું તો હે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ. દ્વારકાનો દીનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. સવા શેર ઘીના લાડુ લેજો, જળ જમનાની જાળી લેજો, પ્રભુને જમાડી પ્રભુના પાહોલિયા પખાડી સલામત લેજો. હે રાજા અજમલ, આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી.
બરોબર છે શંકર બાપા, અમે કોઈ દી કોઈના કૂતરા થયા નથી ને થાશું નહીં. હા શંકર બાપા, એક વાત કહું, આ જે કઈ થયું ને એ તમારા નાગને કઈ ખબર જ નથી. હા, આડા ઢારે પીડ્યો છે એમ પીડ્યો, એને ખબર આ લુડકી કેમ ગયો, કાસડી ઉતારતો છે. હા તું કાઢસ,
અરે પૂજારી મહારાજ,
હું દાંત કાઢો.
મને ભોળાનાથે સપના રૂપી દર્શન આપ્યા બાપુ.
હું થયું?
ભોળાનાથે સપના રૂપી દર્શન આપ્યા.
આ ભોળાનાથના સપલા લઈને વી એટલે ઇન્દ્ર વહાં પડી ગયો. કાકા એમ ન કરાય, તે તો બધું આખું એમ મલક ભેગું કર્યું.
અરે બાપુ, સપના નહીં બાપુ, સપના રૂપી દર્શન આપ્યા.
હા, ઓ સપના રૂપે દર્શન આપ્યા.
હા બાપુ.
તો સપનામાં શું કીધું? કે આ ગાંજો કહેવાય, એક શર્ટ મારો ને તાર બાપુ દિગંબર થઈ જાય. પછી બાપુને ન ખબર હોય શું કરતા હોય.
થૂક ની ક્યાં કરો, હું નાકમાં ભરાઈને મોઢે મારી ખારું ખારું લઈ ગયું છું.
અરે બાપુ, ભોળાનાથે કીધું બાપુ કે રાજવી અજમલ, જો તારે પુત્રની પ્રાપ્તિ કરવી હોય તો દ્વારિકા જા.
બરોબર છે.
દ્વારિકાનો નાથ અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ મારું દુઃખ ભાંગશે.
ડુંગરું હિરકું જો, ઈ તમારું દુઃખ ભંગ છે.
હા બાપુ.
તે અમારા હું ત્યાં ટાંગા ભાંગ છે તાઈ.
એમ નહીં બાપુ, તમે લાડવા જમો કે નહીં?
અરે લાડવાનું નામ નો લેતો બકાત, લાડવાનું નામ લ્યો નાડી ઢીલા પોસી થવા મળે.
કેમ બાપુ? તો બહુ ભાવે બાપુ તમને.
બહુ બહુ ભાઈ, બહુ ભાઈ.
જો તમારે લાડવા જમવો હોય તો આવો દ્વારકા.
હાલો હાલો,
શેમાં આવશો બાપુ?
અમે ટ્રેનમાં
મારા ભેગા આવો ને હાલીને.
હાલીને બાપુજીને માનતા છે કે હાલીને ન જાય. હાલો ગાયા ગા આવજો ને પાછા ઓરિજિનલ ઘીના બનાવજો, વેજીટેબલ નો નાખતા, મને હદતું નથી.